નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 10 વિજ્ઞાનનો વિભાગ એના વિકલ્પો આજે જોવાના છે, જે ગાલા અસાઇનમેન્ટના છે એના વિભાગ એના વિકલ્પો આજે જોવાના છે. સાયન્સનો મિત્રો પહેલો વિડીયો છે અને બાકીના વિષયના વિડીયો આપણે ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનના બનાવેલા છે. તમે તે નીચે પ્લેલિસ્ટ આપેલી છે, તમે જોઈ શકો છો. જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય સોલ્યુશનની, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો. 50 રૂપિયા કિંમત છે મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
ધોરણ 10 સાયન્સ વિભાગ એ ના વિકલ્પોને મિત્રો હવે આપણે શરૂઆત કરીએ છીએ. પહેલો વિકલ્પ છે મિત્રો, જે ચૂનાનો પાણીને દૂધિયું બનાવે છે તો તે દ્રાવણ એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે ધરાવે છે. તેમાં ઓપ્શન બી મિત્રો એનો ઉત્તર છે. બીજું છે, નીચે પૈકી કયો પદાર્થ મંદ એસિડ સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ આપતો નથી? તો મિત્રો આનો જવાબ સી ચૂનો છે. અને ત્રીજું છે, નીચેના પૈકી કયું દ્રાવણ વધુ બેઝિક છે? આન્સર મિત્રો સી, પીએચ બરોબર 11.5 છે મિત્રો. આ મિત્રો પીએચ યાદ રાખવાનું છે, 7 થી ઓછી હોય તો એસિડિક, 7 હોય તો તટસ્થ, 7 થી વધુ હોય તો બેઝિક. મિત્રો આટલું તો નાના છોકરાઓને પણ આવડે છે, કેમ કે ધોરણ 7 8 થી તમે આ ભણતા આવ્યા છો. મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો તમે આ ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એ નંબર પર તમે કોલ કરીને આ પીડીએફ મેળવી શકો છો. આ પીડીએફ ની કિંમત માત્ર ને માત્ર મિત્ર 50 રૂપિયામાં રાખવામાં આવી છે. 50 રૂપિયામાં આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો કોઈ આપતું નથી, આપણી ચેનલ પર આપણે પ્રોવાઈડ કરીએ છીએ મિત્રો. અને આપણી ચેનલ પર આખા એટલે કે એજ્યુકેશન રિલેટેડ જ બધા વિડીયો છે મિત્રો. કેટલાય વિડીયો આપણે અપલોડ કરી દીધા છે, તમે એ પણ જોઈ શકો છો. ગાલા એસાઇનમેન્ટના બીજા વિડીયો જોવા માટે તે જ લિંક આપેલી છે, પ્લેલિસ્ટો આપેલી છે, તમે તે જોઈ શકો છો. જો જલીય દ્રાવણ એ, બી, સી અને ડી ની પીએચ અનુક્રમે 1.9, 2.5, 2.1 અને 3.0 હોય તો એસિડિકતાનો ક્રમ શું હશે? તો મિત્રો આનો ઉત્તર મિત્રો સી છે મિત્રો. થોડુંક ડાર્ક કરેલું છે મિત્રો, તમે જોઈ લેજો. ડી, પછી એના પછી બી, એના પછી સી, એના પછી એ. ત્યારબાદ જોઈએ પાંચમું, કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે?
એમાં એ ખાટા ફળનો રસ, બી લીંબુનો રસ, સી ધોવાનો સોડા દ્રાવણ, ડી મીઠાનો દ્રાવણ. મિત્રો, આના પછી હું ડાયરેક્ટ જવાબ બોલીશ, કારણ કે જો હું ઓપ્શન બોલીશ તો તમને ખાલી ખાલી બીજા ઓપ્શન યાદ રહી જશે. ડાયરેક્ટ જવાબ બોલવાથી એ જ પ્રશ્ન પર તમે ફોકસ કરશો તો પરીક્ષામાં તમને એ જ ઓપ્શન યાદ આવશે. બીજા ઓપ્શન પર તમારે ફોકસ કરવાની જરૂરત નથી. એ હું અત્યારે નહીં, પછી પણ કહું છું, જ્યારે પણ તમે વાંચવા બેસો તો તમે ડાયરેક્ટ જવાબ પર ફોકસ કરો મિત્રો, બીજા ઓપ્શનોને તમારે વાંચવાની જરૂર નથી. અને આવી જે ટીપ માટે મિત્રો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લો. ડાયરેક્ટ તમારે જવાબ જ જોવાનો, બીજા એ બી સી જેના પર જે ના આવતા હોય એ ઓપ્શન પર મિત્રો ધ્યાન આપવાની જરૂર નથી. કેમ કે તમે એ પ્રશ્ન પર ધ્યાન આપશો, એને એકવાર પણ વાંચશો તો તમને એ પ્રશ્ન યાદ, એટલે કે એ ઓપ્શન યાદ રહી જશે. કેમ કે ખોટા ઓપ્શન યાદ રહેવા જરૂરી નથી, સાચા ઓપ્શન યાદ રહેવા જરૂરી છે મિત્રો. ત્યારબાદ જોઈએ છઠ્ઠું, એસિડિક સાથે ફિનોફેલેથિન કયો રંગ આપે છે? ડી આપેલ તમામ. જો આપેલ તમામ એક પણ નહીં આપેલું હોય તો આપણે કોઈ જ યાદ રાખવાની જરૂર નથી. આમેથી જે આપતું હોય એ યાદ ચોપડીમાંથી શોધીને તમે જુઓ શું આપે છે. જો આપેલ તમામ આપેલું હોય તો એ બી સી ત્રણે ત્રણે યાદ કરવા પડશે મિત્રો. ત્યારબાદ જોઈએ સાતમું, નીચે પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે? તો એનો ઉત્તર મિત્રો વેનીલા. વેનીલા એ ઘ્રાણ ઇન્દ્રિય સૂચક હોય છે મિત્રો. અને જો નીચેમાં આવું પણ લખી લો કે નીચેના પૈકી, તો તમારે બધા ઓપ્શનો જોવા પડે છે મિત્રો. મિત્રો, આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણી ચેનલ પર તમને આટલા એજ્યુકેશનના રિલેટેડ વિડીયો હોય છે તો તમારે સપોર્ટ કરવો જોઈએ. અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. તમારી પ્રેઝન્ટ આ વિડીયો પર દર્શાવે છે અને તમારા માટે આઈક્યુ લેવલ ક્વેશ્ચન છે મિત્રો. આનો જવાબ તમારે જણાવવાનો છે. નીચે કોઈ પણ કમેન્ટમાં કોઈ પણ ક્વેશ્ચન હોય તમે જણાવજો. Acid plus base X plus Y, તો એક્સ પ્લસ વાય શું થાય? ક્ષાર પ્લસ પાણી મિત્રો. એસિડ પ્લસ બેઝ એ બરોબર ક્ષાર પ્લસ પાણી જ થાય છે મિત્રો. આ એક ફરાઈને ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે મિત્રો તમને, તો એનો જવાબ તમારે આઈક્યુ લેવલ બેઝ પર છે મિત્રો. ત્યારબાદ છે, એક દ્રાવણ લાલ લિટમસને ભૂરું બનાવે છે તો તેની પીએચ ની નીચે પૈકી કઈ હશે? તો મિત્રો આ એક યાદ રાખજો, એક લાભ બે ભૂલ. આન્સર મિત્રો 10 મિત્રો. ત્યારબાદ જોઈએ દસમો જ દાખલો, દસમો જે ક્વેશ્ચન છે વિકલ્પમાં, 4 પીએચ વાળા જલીય દ્રાવણ કરતા 2 પીએચ વાળું જલીય દ્રાવણ શું હોય છે મિત્રો, એવું પૂછ્યું છે. તો મિત્રો યાદ રાખજો, જેમ જેમ પીએચ ઘટતી જાય છે તેમ તેમ એસિડિકતા વધતી જાય છે અને જેમ જેમ પીએચ વધતી જાય છે તેમ તેમ બેઝિકતા પણ વધતી જાય છે અને જેમ જેમ પીએચ ઘટતી જાય છે તેમ તેમ બેઝિકતા ઘટતી જાય છે. ત્યારબાદ છે એનો આન્સર છે મિત્રો 100 ગણું વધુ એસિડિક થાય છે.
ત્યારબાદ 11મું, સ્ફટિક જળયુક્ત ધોવાનો સોડા એક એકમ સૂત્ર પાણીમાં કેટલા અણુઓ હોઈ શકે છે? તો એનો ઉત્તર છે મિત્રો 10. ત્યારબાદ 12, ટામેટામાં કયો એસિડ રહેલો હોય છે? તો મિત્રો, આમાં કેટલાક વિદ્યાર્થીઓ ટાર્ટરિક એસિડ નો ઉત્તર આપે છે. ટાર્ટરિક એસિડ મિત્રો આવતું નથી. આનો જવાબ ઓક્ઝેલિક એસિડ આવે છે, ટામેટામાં જે એસિડ હોય છે. અને આ તમારો પ્રશ્ન બોર્ડ માટે મોસ્ટ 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 આઈએમપી વિકલ્પ છે મિત્રો. આવશે, આવશે ને આવશે. ત્યારબાદ 1 ગ્રામ સોનામાંથી આશરે કેટલી લંબાઈનો તાર ખેંચી શકાય છે? આ પણ મિત્રો આવી શકે છે મિત્રો. 2 કિલોમીટર લાંબો તાર ખેંચી શકાય છે એક ગ્રામ સોનામાંથી મિત્રો ખાલી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા માટે આટલી મહેનત કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો મિત્રો ના જ ભૂલતા. ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો. પીડીએફ મેળવવા માંગતા હોય તો ફક્ત અને ફક્ત 50 રૂપિયા કિંમત, 9662066157 પર મિત્રો કોલ કરો અને પીડીએફ મેળવો અને વિડીયો લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. નીચેના પૈકી કયો ઉભયગુણી ઓક્સાઇડ છે? એ સીઓ. ડાયરેક્ટ આપણે જવાબ જોવાનો છે. આનો જવાબ મિત્રો તમારા માટે રહેવા દીધો છે. તમારે કોમેન્ટમાં આનો જવાબ જણાવવાનો છે, એટલા માટે જ અમે ટીક નથી કરેલું. તમારા માટે આ આઈક્યુ લેવલ ક્વેશ્ચન હતો મિત્રો. તમારે આનો જવાબ જણાવવાનો છે. ના મળે તો ચોપડીમાંથી, ના મળે તો તમારી ડાયજેસ્ટમાંથી પણ ગોતીને તમે આનો જવાબ કોમેન્ટમાં લખવાનો છે મિત્રો. ત્યાંથી ખબર પડે કે કેટલા વિદ્યાર્થીઓ જાગૃત છે. કઈ ધાતુ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી? આન્સર છે મિત્રો ડી, મેગ્નેશિયમ જે ધાતુ હોય છે એ ઠંડા પાણી સાથે કદી પ્રક્રિયા કરતી નથી મિત્રો. ચોથો પ્રશ્ન છે, નીચેના પૈકી શેમાં વિસ્થાપન પ્રક્રિયા શક્ય નથી? તો ઉત્તર મિત્રો સી, FeSO4 નું દ્રાવણ પ્લસ Ag. ત્યારબાદ HNO3 નું રિએક્શન નીચેમાંથી શેમાં થાય છે? ડી, આપેલ તમામ. મિત્રો, આવું આપેલું હોય તો તમારે ત્રણે ત્રણ ઓપ્શનો મોઢે કરવાના મિત્રો થાય છે. તો આપણે જોઈએ NO, NO2 અને N2O. ત્યારબાદ છઠ્ઠું છે, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો આવું હોય તો મિત્રો બધા ઓપ્શન તો એક વાર તો વાંચવા જ પડે. લોખંડનું ક્ષારણ હવા અને પાણી સાથે સંપર્ક થાય છે. ધાતુનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય છે. કાર્બન યુક્ત કાચી ધાતુને ધાતુ ઓક્સાઇડમાં રૂપાંતર કરવાની પ્રક્રિયાને કેલ્સિનેશન કહે છે. અને ડી, ઓછી સક્રિય ધાતુ તેના ક્ષારના દ્રાવણમાં વધુ સક્રિય ધાતુ વડે વિસ્થાપન થાય છે. મિત્રો, આનો ઉત્તર બી ઘાટા કરેલું છે એટલે તમને ખબર જ પડી ગઈ હશે. સાતમું છે, કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપ. હવે મિત્રો સાતમો પ્રશ્ન જોઈએ કે કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે? તો એનો આન્સર છે મિત્રો બી, બ્રોમિન ધાતુ એ પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. ત્યારબાદ છે મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પીડીએફ મેળવવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે કોલ કરો, પીડીએફ મેળવો. ફક્ત ને ફક્ત 50 રૂપિયા કિંમત છે મિત્રો. આટલું તો આખા ગાળા એસાઇનમેન્ટનું સોલ્યુશન ખાલી 50 રૂપિયામાં કોઈ આપતું જ નથી મિત્રો, કોઈ ચેનલ વાળાને આપણે પ્રોવાઈડ કરે છે મિત્રો તમારા માટે. તો જરૂરથી એક વાર કોલ કરીને તમે જાણકારી, ઇન્ફોર્મેશન મેળવી શકો છો મિત્રો.
જોઈએ, મનુષ્યના ફેફસા એ સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે, તો શ્વસન. ત્યારબાદ બીજો છે, નીચે પૈકી આપેલ સમીકરણ સાચું બને છે તે રીતે રીત પૂર્ણ કરવા સાથે સાચો વિકલ્પ પસંદ કરો. 6CO2 plus 12H2O chlorophyll સૂર્યપ્રકાશમાં 6CO2 6 અને 6H2O. તો એનો આન્સર મિત્રો જે ખાલી જગ્યા આપેલી છે એમાં લખવાનું તમારે 6 C6H12 અને O6 મિત્રો. ત્રીજું છે, જલ નિયમન માટે કઈ ક્રિયા સૌથી અગત્યની છે? તો એનો ઉત્તર છે મિત્રો ડી, ઉત્સર્જન ક્રિયા. ચોથું, પિત્તરસ ઉત્પન્ન કરવાનું કાર્ય કયા અવયવમાંથી થાય છે? તો આન્સર મિત્રો બી, યકૃતમાંથી એનો થાય છે ક્રિયા. મિત્રો પાંચમું છે, પાંચમું, હૃદયના કયા ખંડોમાંથી ઓક્સિજન યુક્ત રુધિર વહે છે? તો ડાબા કર્ણક અને ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજન યુક્ત રુધિર આપણું વહે છે. એ ક્રિયા છે મિત્રો, એ વધુ ઝડપી થતી હોય છે. તમે તમારા હૃદય પર એટલે કે છાતીના મધ્યમાં હાથ મૂકીને તમે જોઈ શકો છો, જેટલી એ વાર ધબકે છે એટલી વાર એ પરિવહન પામે છે મિત્રો. રુધિરની ગાળણ ક્રિયા કયા અવયવમાંથી થાય છે? તો એ સી, મૂત્રપિંડમાંથી થાય છે. ત્યારબાદ આઠમું, મનુષ્યના હૃદયમાં કયા ભાગે હંમેશા ઓક્સિજન યુક્ત રુધિર વહે છે? તો એમાં આન્સર મિત્રો સી, ડાબુ છે કર્ણક અને ડાબુ ક્ષેપક. નવમું છે, શરીરના કયા ભાગમાં અંગત રુધિર ઓક્સિજન યુક્ત બને છે? અને એ ફેફસામાં બને છે મિત્રો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરો મિત્રો. હજુ તો મિત્રો સોલ્યુશન બાકી છે આપણું, ક્યાં જતા નહીં. રેઝિન અને ગુંદર વનસ્પતિ ખાલી જગ્યા પદાર્થો છે. આન્સર છે મિત્રો ઉત્સર્ગ પદાર્થો. જે બીજા ઓપ્શન પર આપણે ધ્યાન આપવાની જરૂર નથી, એ ખાલી સમજ માટે આપેલા છે. તમારે ડાયરેક્ટ ઓપ્શનના જવાબો જ યાદ રાખવાના છે, જેથી તમને પરીક્ષામાં એ જ યાદ આવે. પાચનનો અંતિમ હેતુ કયો છે? બી મિત્રો, અભિશોષણ છે. ફટાફટ ફટાફટ જોઈએ આપણો બીજો સોલ્યુશન કે નીચેના પૈકી કોના દ્વારા હૃદયમાં ડાબા કર્ણકોનું ઓક્સિજન રુધિર લાવવામાં આવે છે? આન્સર છે મિત્રો ફુફુસીય ધમની મિત્રો. ત્યાર પછી અરીસાની સામે તમે ગમે ત્યાં ઉભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચત્તું મળે છે, અને તો આ અરીસાનું આ કયા અરીસાનું હશે? તો મિત્રો જે ઓમ લખેલું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે, તમે જોઈ લેજો. તો એનો આન્સર છે મિત્રો માત્ર સમતલ અરીસા પર જ એ જોવા મળશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા માટે આટલી મહેનત કરી છે, કેટલાય વિડીયો આપણે બનાવીએ છીએ, તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. હજુ એકવાર રિપીટ કરીએ તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો. પીડીએફ નું સોલ્યુશન મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરો, જેથી તમને આ પીડીએફ નું સોલ્યુશન મેળવ મળી જાય મિત્રો. સમતલ અરીસા સામે વસ્તુની 40 સેન્ટીમીટર અંતરે મૂકતા વસ્તુ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું કેટલું અંતર હોય છે? મિત્રો 80 સેન્ટીમીટર.
પ્રકાશ શૂન્યાવકાશની ઝડપ આશરે કેટલી હોય છે? તો 3 108 મીટર સેકન્ડ. ત્યારબાદ અંતર્ગોળ અરીસા વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પામીને કયા બિંદુમાંથી પસાર થાય છે? તો એનો આન્સર છે મિત્રો બી, વક્રતા કેન્દ્રમાંથી. પાંચમું, શબ્દકોશના નાના અક્ષરો વાંચવા માટે તમે નીચે પૈકી શું પસંદ કરશો? આન્સર છે મિત્રો ડી, બહિર્ગોળ લેન્સ. નીચેમાંથી દ્રવ્યો પૈકી લેન્સ બનાવવા માટે કયા દ્રવ્યનો ઉપયોગ થઈ શકે નહીં? તો એનો આન્સર છે મિત્રો ડી, ક્લે, એટલે કે માટીનો ઉપયોગ ના થાય મિત્રો. ત્યારબાદ સાતમું, ગોલીય અરીસા અને એક પાતળા લેન્સ દરેક કેન્દ્ર લંબાઈ -15 સેન્ટીમીટર છે અને અરીસો અને લેન્સ કયા કયા પ્રકારના હશે? બંને અંતર્ગોળ. આ મિત્રો તમારે આન્સર કમેન્ટમાં કરવાનો છે, એટલે જ આપણે ખાલી રાખ્યો છે. તમારે ચોપડીમાં, ડાયજેસ્ટમાં ક્યાં પણ હોય ત્યાં જઈને તમે આ મિત્રો પ્રશ્ન શોધો, આનો જવાબ તમારે કમેન્ટમાં કરવાનો છે. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે આપણી ચેનલ પર તમને એજ્યુકેશનના રિલેટેડ બધા વિડીયો પ્રોવાઈડ કરીએ છીએ. પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે કોલ કરીને તમે મેળવી શકો છો. અને મોટી ઉંમરના વ્યક્તિ આંખનો સ્ફટિકમાં લેન્સ દુધિયો અને વાદળી છાયો બની જાય છે અને આ પ્રકારની પરિસ્થિતિ કહે છે. તો આન્સર છે મિત્રો એ મોતિયો. ત્યારબાદ કીડીનું કદ નાનું મોટું કરવાનું કાર્ય કોણ કરે છે? તો આન્સર છે મિત્રો બી, કનિનિકા કરે છે. ત્યારબાદ વાસ્તવિક સૂર્યાસ્ત અને દેખીતા સૂર્યાસ્ત વચ્ચેનો સમય તફાવત કેટલો છે? મિત્રો 2 મિનિટનો છે. પહેલા 2 મિનિટ વહેલા સૂર્ય ઉગી જાય છે અને 2 મિનિટ મોડા એ સૂર્ય જાય છે. ત્યારબાદ છે વાતાવરણના લીધે કયા રંગના પ્રકાશનો સૌથી વધારે પ્રકીર્ણ થાય છે? તો એ વાદળી રંગના. ત્યારબાદ છે પાંચમું, શ્વેત કણના ઘટક રંગો છૂટા પાડવાની ક્રિયાને શું કહેવાય છે? તો કે પ્રકાશ વિભાજન. ત્યાં આ છે છઠ્ઠું પ્રશ્ન, ધુમ્મસ, ધૂળ અને ધુમાડા દ્વારા કયા પ્રકારનું ન્યૂનતમ પ્રકીર્ણ થાય છે? તો જવાબ છે મિત્રો સી, લાલ. મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણી ચેનલ પર તમને આટલી મહેનત કરવામાં આવે છે, જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ બિંદુ લઘુત્તમ અંતર આશરે કેટલું હોઈ શકે? તો કે 25 સેમી. આ પ્રશ્ન મિત્રો, આ સાતમો પ્રશ્ન છે, મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન છે. બોર્ડમાં આ પૂછાવાની સંભાવના 100%ની છે મિત્રો. મારા તરફથી લઈ લો, આ પ્રશ્ન આવશે, આવશે ને આવશે. કેમ કે 2023, 24, 25 જેટલા પેપર જોવા હોય તો જોઈ લેજો, આ પ્રશ્ન હશે જ મિત્રો. એમાં ના હોય તો મારું નામ બદલી નાખજો મિત્રો. આથી આપણો વિડીયો પૂરો થાય છે અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, તમારા મિત્રોને આ વિડીયો શેર કરો અને જો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને એ તમે પીડીએફ મેળવી શકો છો. ફક્ત ને ફક્ત 50 રૂપિયા કિંમત અને નંબર છે 9662066157.